નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે તમે સાપથી ડરો છો કે, આ પાઠના ભાગ બે ની અંદર આજે આપણે પાઠ સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ પહેલા આપણે ભાગ એક છે તે જોઈ ગયા, જેનો વિડીયો તમે ન જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે જોઈ શકશો. જો વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે તેમાં પીડીએફો પણ જોઈ શકો છો. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો, તમે સાપથી ડરો છો કે, ભાગ બીજો. તો ભાગ એકની અંદર આપણે જોયું કે સોનલ અને તેના ભાઈ રામુ બંને સાપ વિશે સોનલને રામુ છે તે ઘણી બધી માહિતી આપે છે, જે માહિતી આપણે ભાગ એકની અંદર જોઈ હતી. હવે આગળની માહિતી જોઈએ કે ભાઈ છેલ્લે આપણે જોયું હતું કે સોનલનો ભાઈ છે તે સાપ કાચલી ઉતારે છે, તે કાચલી ઉતારવા વિશે તેને વાત કરી હતી. અને હવે આગળ જોઈએ તો ત્યારે સોનલ છે તે કહે છે કે ભાઈ ખરી મજા એને તો નવા નવા કોટ પહેરવાના મળે. ત્યારે સાપ સોનલ કહે છે કે સાપ કાચલી ઉતારે, જેમ આપણે જુદા જુદા કપડાઓ બદલીએ એવી રીતે સાપ છે તે પણ પોતાના શરીર ઉપર કાચલી ઉતારે. એટલે સોનલ તો કહે છે કે સાપને તો ખૂબ મજા આવતી હશે કે નવા નવા કોટ પહેરવા મળતા હશે. સોનલ, નાગને મૂછો મૂછે હોય નહીં? ત્યારે રામુ તેને પૂછે છે કે શું સાપને મૂસો મૂછો હોય છે? સોનલ વિચારમાં પડી. ભાભી એની વહારે થયા કે હા સોનલબહેન, સાપ ઘરડો થાય ત્યારે એને મૂછ ફૂટે છે. સોનલ થોડી વાર તો વિચારમાં પડી ગઈ, કેમ કે તેણે ખરેખર સાપ જોયો ન હતો અને મૂછોવાળો સાપ છે તે પણ તેણે ન જોયો. તેથી તેના ભાભી છે તે તેની મદદ કરવા માટે આવે છે અને કહે છે કે હા સોનલ, સાપ જ્યારે ઘરડો એટલે કે ઉંમરલાયક થઈ જાય, આપણે અગાઉ જોયું કે ભાઈ સરેરાશ આયુષ્ય પચીસ વર્ષનું હોય તો બાવીસ ત્રેવીસ વર્ષનો જ્યારે સાપ થાય ત્યારે તેને મૂછો ફૂટતી હોય છે.
એવું સોનલના ભાભી કહે છે કે અરે એ બધી વાત ખોટી, સાપને મૂછ ફૂટતી જ નથી, એના શરીરે વાળ જ હોય નહીં, તમારા જેવા ભોળા લોકોને આમ જ છેતરી જાય છે. ત્યારે રામુ છે તેને ખરી વાત કહે છે કે સાપને ક્યારેય પણ મૂછ ફૂટતી નથી, કેમ કે સાપના શરીર પર વાળ જ હોતા નથી. એ આપણે અગાઉ ધોરણ ચારમાં વિદ્યાર્થી મિત્રો આ પાઠ પણ તમે શીખી ગયા છો કે જેના શરીર પર વાળ કોના શરીર પર હોય અને કોના શરીર પર ન હોય. તો સાપના શરીર પર વાળ જ હોતા નથી તો તેના શરીર પર મૂછો ક્યાંથી ઉગે? માટે આ તો ભોળા લોકોને સમજાવવા માટેની વાત છે અને આવી જ રીતે લોકો આપણને છેતરી જતા હોય છે. ત્યાર પછી ફરી પાછી સોનલ પૂછે છે કે નાગના મણીની વાત સોનલબહેનને કહો ને. ભાભીએ કહ્યું કે સાપને જે મણી હોય તે મણી વિશેની વાત કે તમે સોનલને કહો, રામુને કહે છે. ત્યારે રામુ આ વાતની પણ ખરી હકીકત છે તે સમજાવે છે કે નાગને વળી મણી કેવો, એ પણ પેલી મૂછોના જેવી જ બનાવટી વાત છે. એટલે કે સાપ પર ક્યારેય પણ મણી હોતો નથી. આ માત્ર બનાવટી વાત એટલે કે ખોટી ગેરમાન્યતા છે, ઊભી કરેલી વાતો છે. ખરેખર સાપ પર ક્યાંય મણી જોવા મળતો નથી. જેમ સાપને મૂછો હોય એવી જ રીતની આ પણ એક ખોટા પ્રકારની માન્યતા છે કે જે સાપને મણી હોય છે. સાપ દૂધ જ પીએ છે એ એવી જ વાત છે. બીજી વાત વિદ્યાર્થી મિત્રો, તમે આ પણ ઘણી બધી સાંભળી હશે કે સાપ છે તે દૂધ પીએ છે. તો સાપ દૂધ પીએ એ પણ એક માન્યતા જ છે. સાપ ક્યારેય દૂધ પીતો નથી. સાપ દૂધ પીએ છે ખરો, પણ જે તે જેમ પાણી પીએ તેમ એકલું દૂધ જ એનો આહાર નથી. એટલે કે સાપ છે તે દૂધ પીવે, જેવી રીતે આપણે પાણી પીએ છીએ તેવી રીતે સાપ ક્યારેક દૂધ પી લે છે ખરો, પરંતુ દૂધ તેનો મુખ્ય આહાર નથી. એટલે કે સાપનો ખોરાક નથી દૂધ, તે દૂધ ક્યારેક પીવે છે. તો સાપ કઈ શાકાહારી નથી. શાકાહારી એટલે વિદ્યાર્થી મિત્રો જે વનસ્પતિજન્ય પેદાશો ખોરાકમાં લેતા હોય તેને શાકાહારી કહેવાય. તો સાપ છે તે શાકાહારી નથી, કારણ કે ઉંદર મળતો હોય તો એ દેડકું ખાય નહીં અને દેડકું મળે તો દૂધને અડે નહીં. કેમ કે આપણે અગાઉ પણ જોયું હતું કે સાપનો મુખ્ય ખોરાક છે તે ઉંદર છે. જો તેને ઉંદર ખાવા મળે તો તે બીજી કોઈ વસ્તુ ખાતો નથી, અને જો ઉંદર ન મળે તો તે દેડકો ખાય છે, અને જો દેડકો પણ ન મળે, દેડકો મળી જાય તો તે દૂધને ક્યારેય અડતો નથી. એટલે કે સાપ દૂધ પીવે છે તે વાતમાં થોડી થોડી સત્યતા છે, પરંતુ ખૂબ જ જરૂરિયાત હોય ત્યારે સાપ દૂધ પીવે છે.
કે હા. ત્યાર પછી સોનલ કહે છે કે હા હા ભાઈ, સાપે છછુંદર ગળ્યા જેવું થાય એવી કંઈક વાત અમારા બહેન કહેતા હતા ખરા. સોનલ બોલી. તો સાપે છછુંદર ગળ્યું એ કહેવત છે. જુઓ અહીં તમે સાપે ઉંદર છે તે મોંમાં છછુંદરને મોંમાં લેતો હોય આ પ્રકારનો ફોટો છે તે તમે જોઈ શકો છો. હવે આ કહેવત છે એટલા માટે આવી છે કે સાપ છે તે છછુંદરને ગળે ત્યાર પછી તે તેના પેટમાં પણ જતી નથી અને બહાર પણ નીકળતી નથી. આ પ્રકારે સાપ છે તે બંને બાજુથી ફસાઈ જાય છે અને એટલા માટે આ કહેવત છે તે કહેવામાં આવે છે કે સાપે સછુંદર ગળ્યું. સાપ ઉંદર ગળે ત્યારે પહેલા ઉંદરનું માથું મોંમાં લે છે ને પછી તેને ગળવા માંડે છે. સાપનું ઝેર જ પાચનમાં મદદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, હવે સાપ વિશે આપણે કેટલીક વિશેષ માહિતી મેળવીએ, જેમાં સાપનો મુખ્ય ખોરાક આપણે કહ્યું એમ તે ઉંદર છે અને ઉંદર જ્યારે ગળે ત્યારે સૌપ્રથમ તે ઉંદરનું માથું છે તેને મોંમાં નાખે છે અને ત્યાર પછી તેને ગળવા માંડે છે. સાપના મોંમાં વિદ્યાર્થી મિત્રો દાંત હોતા નથી. જે દાંત હોય છે તે માત્ર ઝેર કાઢવા માટેના હોય છે, ચાવવા માટેના દાંત સાપના મોંમાં હોતા નથી. અને સાપ છે તેને ઉંદર કે કોઈ પણ ખોરાક ખાધા પછી તે તેના પેટની અંદર તેનું ઝેર છે તે જ તેને પાચનમાં મદદ કરે છે. તે પોતાના ખોરાકને આખે આખો ગળી જાય છે અને ત્યાર પછી તેના શરીરની અંદર જ ખોરાકનું પાચન થતું હોય છે. મોટો અજગર કૂતરું કે હરણ પણ ગળી જઈ શકે છે. અજગર છે તે એટલું બધું પોતાનું શરીર વિશાળ હોય છે, આપણે અગાઉ જોયું તેમ કે પચીસ ફૂટ પચીસ આઠ મીટર સુધી તેની લંબાઈ હોઈ શકે. તો આ અજગર છે તે મોટા કૂતરા અને હરણનો પણ શિકાર કરી અને તેને પણ ગળી જઈ શકે. સાપની જીભ ધ્રાણેન્દ્રિયનું કામ કરે છે. સાપની જીભ છે તે ધ્રાણેન્દ્રિય, ધ્રાણેન્દ્રિય એટલે સાંભળવાનું કામ, જીભ છે તે તેનું સાંભળવાનું કામ કરે છે. સાપને પકડવામાં આવે છે ત્યારે કોઈકવાર એ ઉપવાસ પર ઉતરે છે. આઠ આઠ મહિના સુધી અજગર ભૂખ્યો રહી શકે છે. સાપને જ્યારે પકડવામાં આવે છે અને પાંજરાની અંદર કે બીજી કોઈ જગ્યાએ તેને રાખવામાં આવે છે તો તે ઉપવાસ ઉપર ઉતરે છે, કારણ કે તેને તે ગમતું નથી. પણ તે માણસની જેમ બોલી શકતો નથી એટલે આપણને કહી શકતો નથી કે મને અહીં ગમતું નથી. પણ ત્યારે સાપ ઉપવાસ પર ઉતરી જાય છે અને અજગર છે તે આઠ મહિના સુધી કંઈ પણ ખાધા પીધા વગર રહી શકે છે. એ આમ રિસાય ત્યારે માનવીને ખવડાવવું કઠણ થઈ પડે છે. સાપ છે તે રિસાઈ જાય છે ત્યારે ખાવાનું ખાતો નથી અને અજગર છે તે આઠ આઠ મહિના સુધી ખાધા વગર રહી શકે છે અને જ્યારે તે રિસાય છે ત્યારે માણસ તેને કોઈ પણ પ્રકારે ખવડાવી શકતો નથી. અને તેથી જ સાપ પવન ખાય છે તોય તે દુબળો પડતો નથી એમ આપણા પ્રાચીન સાહિત્યમાં કહેવાયું છે.
કેમ કે સાપ છે તે પવન ખાઈને પણ જીવી શકે છે. આ પ્રકારનું આપણા સાહિત્યની અંદર વાતો છે તે આ કારણે, કારણ કે સાપનું શરીર છે તે પ્રકારે ટેવાયેલું હોય છે. આઠ આઠ મહિના સુધી જો તે ખોરાક ન લે તો પણ તેનું શરીર છે તે સારું રહે છે. માટે જ કહેવાય છે કે સાપ પવન ખાઈને જીવે છે. સોના, તને ખબર છે સાપને બે જીભ હોય છે તે? વિદ્યાર્થી મિત્રો, સાપના શરીરની અંદર બે જીભો હોય તેના વિશે રામુ તેને માહિતી આપે છે. ત્યારે સોના કહે છે કે બે જીભ કેવી રીતે હોય? સોનલને અચરજ થયું. સોનલને તો નવાઈ લાગે છે, કેમ કે આપણા દરેકના મોઢાની અંદર તો એક એક જ જીભ હોય છે, તો સાપના મોઢાની અંદર બે જીભો કેવી હોય છે? ત્યારે રામુ ફરી તેને માહિતી આપે છે કે જીભ તો કંઈ બે નથી હોતી, પણ જીભને બે પાંખિયા હોય છે, તેથી તેને બે જીભ હોય છે એમ કહેવાય છે. તેને બે જીભો કે દ્વિજીહ્વા કહેવાય છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સાપ જોઈ શકો છો, તો તેના શરીર ઉપર તેની જીભમાં બે ભાગ છે તે આ પ્રકારે થયેલા હોય છે, તેટલા માટે તેને બે જીભ વાળો કહેવામાં આવે છે. તમે અહીં જોઈ શકો છો, એક ભાગ આ છે અને એક ભાગ આ છે. જ્યારે આગળથી બંને ભાગ છે તે એક થઈ જાય છે, એટલા માટે સાપના જે જીભ હોય છે તે જીભના બે ભાગ આગળના ભાગમાં જોવા મળે છે અને એટલા માટે જ સાપને બે જીભો અથવા તો દ્વિજીહ્વા, દ્વિ એટલે બે અને જીહ્વા એટલે જીભ, આવી રીતે દ્વિજીહ્વા એવું કહેવામાં આવે છે. સાપને તો જીભ બહુ ઉપયોગી છે. ખોરાક શોધવામાં કોઈ દુશ્મન આવી ચડે તો તે જાણવામાં તે જીભ જ કામ આવે છે. વિદ્યાર્થી મિત્રો, સાપ છે તે જીભથી જ પોતાનું આખા શરીરનું કામ છે તે જીભ પાસેથી લે છે, કારણ કે ખોરાકને શોધવો હોય તો તે પોતાની જીભ છે બહાર કાઢી અને ખોરાકની શોધ કરી શકે છે. એવી જ રીતે જો કોઈ દુશ્મન તેના ઉપર હુમલો કરવા માટે આવતું હોય તો તે જીભથી તેને જાણ થાય છે અને તેને ખબર પડી જાય છે, પોતાની સુરક્ષાની પણ જાણકારી મળી રહે છે. સાપની આંખો પણ જાણવા જેવી છે. એની આંખોને પોપચા હોતા નથી. જેમ વિદ્યાર્થી મિત્રો આપણી આંખો છે તે પોપચા દ્વારા ઢંકાયેલી છે, તેવી રીતે સાપને આંખો ઉપર પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે, એટલે કે બંને આંખો છે તે સ્વતંત્ર રીતે ફેરવી શકે છે, બંને બાજુ અલગ અલગ જોઈ શકે છે. એ બહુ લાંબુ જોઈ શકતો નથી અને સાપને કાન હોતા નથી. એ તો ખબર છે ને સોનલ, કે સાપ છે તે પોતાની બંને આંખો અલગ અલગ રીતે હલાવી શકે છે, પરંતુ તે લાંબુ દૂરનું જોઈ શકતા નથી. અને હા, સાપને કાન પણ હોતા નથી તે તો તને ખબર જ હશે, કારણ કે ધોરણ પાંચની અંદર તમે વિદ્યાર્થી મિત્રો આ પાસ પાઠ છે તે જાણી ચૂક્યા છો. સાપ અને મદારી આસપાસની અંદર જે પાઠ આવતો હતો તેના વિશે, સાપ વિશે ત્યારે ઘણી બધી માહિતી છે તે આપણને આપવામાં આવી હતી. તો ત્યારે તમને પણ ખબર હશે કે સાપને કાન હોતા નથી. ત્યારે સોનલ છે તેને પ્રશ્ન થાય છે કે જો સાપને કાન હોતા નથી તો ભાઈ તો મોરલીએ સાપ ડોલે છે વાત ખોટી?
કે મોરલી સાંભળી અને સાપ ડોલતો હોય તેવું આપણે પણ ઘણી વખત વિદ્યાર્થી મિત્રો તમે આવા વિડીયો જોયા હશે કે જેમાં મોરલી વગાડી અને સાપને નચાવવામાં આવતો હોય, આ પ્રકારના વિડીયો તમે જોયા હશે. ત્યારે રામુ તેને કહે છે કે હા સોનલ, એવો એ સંગીત રસ્યો નથી, નાગ ડોલતો દેખાય છે તે તો હુમલો કરવાની એની તૈયારીનો જ એક ભાગ છે. એટલે કે સાપ ક્યારેય વાંસળી કે મોરલી સાંભળી અને ડોલતો નથી. સાપ ડોલે છે માન્યતા ખોટી છે, એ તો એના હુમલો કરવાની તૈયારી છે. સાપ જે ડોલે છે તે હુમલો કરવા માટે તૈયાર થાય છે અને તે એની તૈયારીનો જ એક ભાગ છે, એટલા માટે આપણને સાપ મોરલી સાંભળી અને ડોલતો હોય એવું લાગે છે. ભાઈ, અમારા વર્ગમાં નાના ભાઈ અને ભાણાભાઈ હંમેશા લડ્યા જ કરતા હોય. બહેન કહે છે કે આ નાના ભાઈ અને ભાણાભાઈ એ સાપ નોળિયા જેવું બને છે, સાપ નોળિયો લડ્યા જ કરતા હશે શું? તો વિદ્યાર્થી મિત્રો તે કહે છે કે અમારા વર્ગની અંદર અમારા બહેન કહે છે કે ભાણાભાઈ અને નાનાભાઈ કે જે સોનલની વર્ગના બે વિદ્યાર્થીઓ છે અને તે હંમેશા લડતા જ હોય છે, ત્યારે એના માટે બહેન કહે છે કે તેમને બંનેને સાપ અને નોળિયા જેવું ભળે છે, કારણ કે શું સાપને નોળિયા સતત લડ્યા જ કરે છે? ત્યારે રામુ છે તેને ખરી હકીકત જણાવે છે કે નોળિયો સાપનો દુશ્મન છે. નોળિયો સાપ કરતા વધારે ચાલાક અને ચંચળ હોય છે, તેથી એમની લડાઈમાં સામાન્ય રીતે નોળિયો જ જીતે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં બાજુમાં ફોટો છે તે તમે જોઈ શકો છો કે જેની અંદર સાપ અને નોળિયો બંને વચ્ચે લડાઈ થતી હોય તે પ્રકારનું તમે જોઈ શકો છો, જેમાં નોળિયો એકદમ ચાલાક અને ચંચળ છે અને જ્યારે પણ આ બંનેની લડાઈ થઈ છે ત્યારે નોળિયો જ જીતે છે. કેટલાક લોકો એમ કહે છે કે નોળિયો લડતા લડતા કોઈ વનસ્પતિ સૂંઘી આવે છે અને તેથી તેને સાપનું ઝેર ચડતું નથી, પણ એ વાત બરાબર નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે તમે પણ આવી વાતો છે તે સાંભળેલી હશે કે જ્યારે સાપ અને નોળિયા વચ્ચે લડાઈ થાય છે ત્યારે નોળિયો છે તે કોઈ વનસ્પતિને સૂંઘી આવે છે થોડી વાર માટે જઈ અને તેના કારણે સાપનું ઝેર નોળિયાને ચડતું નથી. પરંતુ આ એક માન્યતા જ છે, આ પ્રકારની કોઈ હકીકત જાણવા મળતી નથી, એટલે કે તે વાત ખોટી છે, વનસ્પતિ સૂંઘવાની જે વાત છે તે. નોળિયો વનસ્પતિના મૂળ ખોદે છે તે તો તેના દાંતને વધારે તીક્ષ્ણ કરવાને માટે જ એમ કરતો હોય છે. એટલે કે આપણે જોયું હશે કે નોળિયો છે તે કોઈ વનસ્પતિના મૂળ ખોદતો હશે, પણ તે શા માટે? તો કે તેના દાંત છે તે વધારે તીક્ષ્ણ થઈ શકે, વધારે ધારદાર બને એટલા માટે નોળિયો છે તે વનસ્પતિના મૂળ ખોદતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ક્યારે સાપ અને નોળિયાની લડાઈ જોઈ છે? જો તમે ન જોઈ હોય તો ચાલો આપણે અહીં સાપ અને નોળિયાની લડાઈનો એક નાનકડો વિડીયો છે તે જોઈએ કે જેમાં સાપ અને નોળિયા વચ્ચે કેવી રીતે લડાઈ થાય છે તે આપણે જોઈએ.
તો જુઓ, અહીં આપણને એક સાપ અને નોળિયો બંને વચ્ચે લડાઈ થઈ રહી છે, જેમાં નોળિયો છે તે સાપ ઉપર અલગ અલગ રીતે હુમલો કરે છે, કારણ કે નોળિયો છે તેને ભાગવાની ઝડપ, અને આપણે અગાઉ જોયું કે નોળિયો છે તે ચંચળ છે, જેના કારણે તે સતત દોડતો કૂદતો અને ભાગતો રહે છે, અને સાપ છે તે એટલી સ્ફૂર્તિથી તેની ઉપર હુમલો કરી શકતો નથી, જેના કારણે બંને વચ્ચે ઘણા લાંબા સમય સુધી લડાઈ ચાલે છે. અને તમે અહીં જોઈ શકો છો કે નોળિયો છે તે થોડી વાર માટે દૂર જતો રહે છે, ફરી પાછો સાપ પાસે આવે છે, ફરી પાછો તેના ઉપર હુમલો કરે છે. આ પ્રકારે સાપ અને નોળિયા વચ્ચે લડાઈઓ છે તે આપણે ઘણી બધી વાર જોઈ શકતા હોઈએ છીએ, જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જુઓ, અહીં નોળિયો છે તે સાપને મોંમાં પકડી લે છે, પણ સાપ પણ ઓછો નથી, તે પણ છૂટવા માટેના પૂરતા પ્રયત્નો કરે છે. તો આ રીતે બંને વચ્ચે ઘણા લાંબા સમય સુધી લડાઈઓ છે તે થતી રહે છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. અન્ય વિડીયો પણ જો તમારે જોવા હોય તો યુટ્યુબની અંદર તમે સાપ અને નોળિયાની લડાઈ એવું સર્ચ કરશો તો તમને ઘણા બધા વિડીયો છે તે સાપ અને નોળિયાની લડાઈના જોવા મળશે, જેમાં નોળિયો છે તે પોતાની વિવિધ તરકીબો દ્વારા બચીને નીકળી જતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સાપ અને નોળિયાની લડાઈ છે તે જોવાની આપને ખૂબ જ મજા આવી ને? તો ચાલો હવે થોડીક વિશેષ વાતો જોઈએ કે સાપ વિશે કંઈ વધુ. ત્યારે રામુ છે તે સોનલને પૂછે છે કે હજી જો તારા મનમાં સાપ વિશે અન્ય કોઈ પ્રશ્ન હોય તો તે પણ તું પૂછી શકે છે. તો ચાલો ફરી પાછા સોનલને કેટલાક પ્રશ્નો થાય છે કે કેટલાક સાપ ઈંડા મૂકે છે તો કેટલાક સાપ બચ્ચાને જન્મ આપે છે. નાગણ પચાસ પંચાવન જેટલા ઈંડા એક સાથે આપે છે. નાગણના જણ્યા એટલા જીવે તો તે ધરતીને માથે માનવીને પગ મેલવા ન દે. બધા કંઈ જીવતા નથી, પણ સાપ માણસ જાતને ખૂબ ઉપયોગી છે. આવી રીતે સાપ વિશે રામુ છે તે તેટલાને વધારે માહિતી આપે છે કે સાપ કેટલાક સાપ ઈંડા મૂકે છે, જ્યારે કેટલાક સાપ છે તે બચ્ચાને જન્મ આપે છે, અને બચ્ચાને જન્મ આપવાનું કામ છે તે નાગણ દ્વારા કરે છે, જે પચાસ થી પંચાવન જેટલા ઈંડા મૂકે છે એક સાથે. અને તેમાં એવું કહેવાય છે કે જો સાપના નાગણના બધા જ ઈંડામાંથી જો બચ્ચા બહાર આવે તો ધરતી ઉપર માણસને પગ મૂકવા જેટલી પણ જગ્યા ન મળે, આટલા બધા સાપ છે તે મોટા થાય. પરંતુ એવું થતું નથી, કારણ કે બધા જ સાપ છે તે બચ્ચાઓ છે તે જીવતા નથી, કારણ કે નાગણ છે તે પોતે જ તેના બચ્ચાને ખાઈ જાય છે એવું કહેવાય છે. અને એટલા માટે જ બધા સાપના બચ્ચાઓ છે તે જીવતા નથી અને મોટા થતા નથી. પણ સાપ સામાન્ય રીતે સાપ છે તે માણસ જાતને ખૂબ જ ઉપયોગી છે, કારણ કે ખેતીને નુકસાન કરતા ઉંદર, કોળ વગેરેને તે ખાઈ જાય છે. એટલે કે સાપ છે તે ખેડૂતનો મિત્ર ગણાય છે, કારણ કે સાપ છે તે ઝેર પાકને નુકસાન કરતા જે ઉંદરો છે તે ઉંદરોને ખાવાનું કામ કરે છે અને તેટલા માટે જ સાપ છે તે ઉંદર માણસનો મિત્ર ગણાય છે. જે સાપ ઝેરી હોય છે તે કંઈ અમસ્તા અમસ્તા કરડતા હોતા નથી, સહેજ સરખો અવાજ થતામાં તો સાંભળી જાય છે. એટલે કે સાપની ઘ્રાણેન્દ્રિય છે તે ખૂબ જ જોરદાર છે. અગાઉ પણ આપણે જોયું હતું કે જેમાં જરા પણ અવાજ થાય તો સાપ છે તે તરત જ ભાગી જતો હોય છે. અને આમ પણ સામાન્ય રીતે સાપ બને ત્યાં સુધી માણસને કરડતો નથી, પણ જો તેના ઉપર પગ આવે અથવા તો સાપ પસાર થતો હોય ત્યારે તેની ઉપર કોઈ દબાણ આવે અથવા તો આ પ્રકારે કંઈ પણ થાય તો સાપ છે તે હુમલો કરે છે. બાકી સામાન્ય સંજોગોમાં સાપ છે તે ઝડપથી હુમલો કરતો હોતો નથી. ભાઈ, તો તો બધા સાપથી કંઈ બીવાનું નહીં, ખરું ને? ત્યારે હવે સોનલને પોતાની બધી જ વાતો છે તે સમજાઈ જાય છે અને તે તેના ભાઈને કહે છે કે તો ભાઈ, હવે તો હું બધા સાપથી નહીં ડરું, જે અમુક ડરવા જેવા સાપ છે તે સાપથી જ ડર લાગશે, બાકી બીજા બધા સાપથી હવે બીવાની કોઈ જરૂર નથી. ત્યારે રામુ કહે છે કે હા સોનલ, ઝેરી હોય તેવા સાપ તો બહુ ઓછા, ને સાપ તો માણસ જાતનો મિત્ર પણ છે. તારા ભાભી તને હવે નાગપાંચમની વાર્તા કહે ત્યારે સાંભળજે, મજા આવશે. ત્યારે રામુ કહે છે કે જો ઝેરી હોય એવા સાપ તો ખૂબ જ ઓછા છે. આપણે અગાઉ પણ જોયું કે ભાઈ ભારતની અંદર જોવા મળતા સાપોમાંથી મોટા ભાગે ચાર પ્રકારના સાપ છે તે જ ઝેરી હોય છે, બાકી મોટા ભાગના સાપ છે તે બિનઝેરી છે. તો માણસ જાતના સાપ તો માણસના મિત્ર છે. અને હવે જ્યારે તને તારા ભાભી નાગપાંચમની વાર્તા કહે ત્યારે તે નાગપાંચમની વાર્તા ધ્યાનથી સાંભળજે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારા વડીલો પાસેથી નાગપાંચમની વાર્તા શું છે તે જરૂરથી સાંભળશો, ખૂબ મજા આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી જે પાઠની સમજૂતી છે તે પૂરી થઈ છે. હવે તેમાં જે અઘરા શબ્દો હતા તેમાં જોઈએ તો આળેખવું એટલે દોરવું, ચિતરવું. ત્યાર પછી એકટાણું, તો એક જ ટાઈમ જમવું, એક ટંક જમવું તેને એકટાણું કહેવાય. ત્યાર પછી ભોરિંગ, ભોરિંગ એટલે મોટો નાગ થાય. ત્યાર પછી દમ કાઢે એટલે કે થકવી દે, હંફાવે. ત્યાર પછી શેષશાહી, તો શેષશાહી એટલે શેષનાગ ઉપર સુવાવાળા જે ભગવાન વિષ્ણુ છે તેની વાત છે. ત્યાર પછી ત્વચા, ત્વચા એટલે ચામડી. ત્યાર પછી તરેહ એટલે જુદી જુદી ભાત, હેરત એટલે નવાઈ અને ધ્રાણેન્દ્રિય એટલે સૂંઘવાની શક્તિ અથવા તો નાક.
ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ કે ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ, જેને કુલેર કહેવામાં આવે, કે જે ખાસ કરીને નાગપંચમી, શીતળા સાતમ જેવા તહેવારો ઉપર તમારા ઘરે પણ બનાવવામાં આવતી હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પાંચ તમે સાપથી ડરો છો કે ના ભાગ બે માં આપણે પાઠની સમજૂતી છે તે અહીં પૂરી કરીએ છીએ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્ન જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ ભાગ એકનો વીડિયો છે તેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે, સ્વાધ્યાયના પ્રશ્નો, સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડિયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.